જો મિત્રો, ફટાફટ બની જાય એવું જમવાનું મારું રેડી. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. મિત્રો, સવારના 10:15 વાગી ગયા છે, તો બધાને ગુડ મોર્નિંગ. ને કેમ છો તમે બધા? મજામાં? બધા મજામાં. દ્વારકાધીશ બધાને સાજા સારા રાખે ને મસ્ત રાખે આપણો લાલો. તો ચાલો મિત્રો, હવે બધું કામ મસ્ત પતી ગયું છે. પાણી વાણી બધું ભરી કાઢ્યું, લુગડા પણ ધોઈ કાઢ્યા, નહીં ધોઈને એકદમ ફ્રેશ, પૂજા બી કરી દીધી. હવે જમવા બનાવવાની શરૂઆત કરું છું. તો ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો. તો મિત્રો, આજે શું બનાવવાનું છે ખબર છે? દાળ અને રોટલા, બીજું કાંઈ નથી બનાવવાનું આજે. બસ સિમ્પલ, એકદમ એકદમ સિમ્પલ ભોજન, દાળ ને રોટલા. આપણું શુદ્ધ દેશી ગુજરાતી ભાંગી ચોળીને ખાવાની મજા આવે નહીં, ગરમ ગરમ. તો ચાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો. તો જય શ્રી કૃષ્ણ અને બધાને મારા મારા પરિવાર તરફથી ભાવ ભર્યા જય શ્રી કૃષ્ણ. મિત્રો, ડુંગળી, ટમાટર, ધાણા ને જીરું બધું સમારી સોરી બધું સમારી નાખ્યું છે. હવે દાળ બફાઈ ગઈ છે. તો આજે એકદમ સાદું સિમ્પલ ભોજન આપણું, દાળ અને રોટલા. બધું નાખી દઉં અંદર. જો, મસ્ત દાળ બફાઈ ગઈ છે, બધું સમારીને તૈયાર કરી દીધું છે. હવે વઘાર કરીને પછી દાળ વઘારીને રોટલા બનાવી દઉં. મસાલો પણ તૈયાર છે. જો મિત્રો, વઘાર મસ્ત કરી દીધો છે. ટમાટર, કાંદા, બધો ગરમ મસાલો નાખીને, જીરું નાખીને વઘારી કાઢ્યું છે મસાલો. મસ્ત આવે મસાલો ગરમ થઈ જાય, ઉકળે એકદમ, પછી દાળ નાખી દો અંદર. ધાણા પણ ઉપરથી નાખી દીધા છે મિત્રો. હવે મસ્ત ઉકાળો આવે એટલે દાળ આપણી તૈયાર. અને બહાર બનાવી દઈએ બાજરીના રોટલા. તો એકદમ સાદું ને સિમ્પલ ફટાફટ બની જાય એવું આપણું જમવાનું રેડી થઈ જશે, દાળ અને રોટલા બાજરીના. તો મિત્રો, વિડીયો સારી લાગે તો લાઈક કરજો અને કોમેન્ટ કરજો સારી સારી મસ્ત કે મારું જમવાનું કેવું છે. એકદમ સાદું ને સિમ્પલ રોજનું ભોજન. મસ્ત આવે, ઉકાળો આવવા દો એકદમ, પછી બનાવી દો બાજરીના રોટલા. તો ચાલો, વિડીયોમાં બન્યા રહેજો. જો, સરસ મજાનો ઉકાળો આવી ગયો, જોઈ લો. હા હા, આજ તો ખુશબુ મસ્ત આવે છે દાળની.
જોઈ લો મિત્રો, એકદમ જાડી જાડી દાળ છે ને, મસ્ત એકદમ. જો મિત્રો, ફટાફટ બની જાય એવું જમવાનું મારું રેડી, દાળ અને બાજરીના રોટલા. તો જમવાનું મિત્રો મારું રેડી થઈ ગયું, એકદમ ફટાફટ બની જાય એવું. દાળને સિમ્પલ ખાવાનું આપણું ગુજરાતી લોકોનું, દાળ અને બાજરીના રોટલા. તો ચાલો મિત્રો, જમવાનું મારું બની ગયું છે. કેટલું સરસ મજાનું દાળને રોટલા, આપણું શુદ્ધ દેશી ગુજરાતી જમવાનું, મસ્ત ગરમ ગરમ બાજરીના રોટલાની દાળ. ચાલો જમવા બેસી જઈએ હવે, મસ્ત મજાનું ભોજન ગ્રહણ કરીએ. મિત્રો, સરસ મજાનું એકદમ સાદું સિમ્પલ ભોજન મારું તૈયાર છે, જે વહેલું વહેલું બની જાય એવું, રોટલા અને દાળ. તો આજે દાળને રોટલા બનાવ્યા છે, બાજરીના રોટલા અને દાળ. તો ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો. તો મળે નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, બાય બધાને.